નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. જોરાવરનગર પોલીસ કર્મચારીની કારમાંથી દારૂ બિયરનો જથ્થો ઝડપાયો. સુરેન્દ્રનગર, તારીખ 8મી. News7 ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. વાત કરીએ સુરેન્દ્રનગર જિલ્લાના પોલીસ કર્મચારીની કાર અને દારૂનો કારમાં જથ્થો મળી આવ્યો છે. આ અંગે પોલીસ કર્મચારીની સામે કેવી કાર્યવાહી થશે તે જોવાનું રહ્યું. ત્યારે એક જોરાવરનગર પોલીસે રામજી મંદિર પાસેથી જિલ્લા પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીની કારમાં ઇંગ્લિશ દારૂ અને બિયરના ટીન ઝડપી પાડ્યો છે. પોલીસે કાર દારૂ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો, જ્યારે પોલીસ કર્મચારી કાર મૂકી નાસી છૂટતા જોરાવર નગર પોલીસ મથકે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરાઈ છે. જોરાવરનગર રામજી મંદિર પાસે એક કાર ચાલકે અકસ્માત સર્જતા માથાકૂટ કરતા હોવાની કારમાં દારૂ હોવાનું કંટ્રોલ રૂમમાં જાણ કરાતા ઘટના સ્થળે પહોંચી કારની તલાશી લેતા તેમાંથી દારૂની બે બોટલ કિંમત રૂપિયા 1392, બિયરના 10 ટીન કિંમત રૂપિયા 1258 મળી કુલ કિંમત રૂપિયા 2650 તેમજ કાર કિંમત રૂપિયા 5 લાખ મળી કુલ રૂપિયા 52,650નો મુદ્દામાલ કબજે કરાયો છે. ત્યારે પોલીસ કર્મચારી મહિપતસિંહ હેમુભાઈ જાદવ કાર મૂકી નાસી છૂટ્યો હતો, જે અંગે જોરાવરના હેડ કોન્સ્ટેબલ અરવિંદભાઈ કુમરખાણીયાએ ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પ્રાથમિક તપાસમાં દારૂ અને બિયર સહિત કાર સાથે ઝડપાયેલ મુદ્દામાલમાં ઝડપી છે. જો પોલીસ કારમાંથી દારૂ અને બિયર મળી આવે તો વિડીયો વાયરલ થયો છે. Bureau report, News7India.